નમસ્કાર દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ માછલીનું શાક. તો તમે જોઈ શકો છો, રસાવાળું માછલીનું શાક બનાવવા માટે આપણે પહેલાં માછલીના નાના નાના ટુકડા લઈ લેવાના છે અને માછલીના ટુકડા એકદમ બેથી ત્રણ વાર પાણીમાં સારી રીતે ધોઈ અને આ રીતના પીસ બનાવી લેવાના છે. અને પીસ બનાવી લેવા પછી તમારે એક કઢાઈમાં તેલ નાખી દેવાનું છે અને તેલ મૂકી દીધા પછી એને બે ત્રણ મિનિટ ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ ગયા પછી રાઈ અને જીરું નાખી દેવાનું છે એમાં, અને પછી તજ અને પત્તા લઈ લેવાના છે, બાદિયા જોડે નાખવાના છે અને એને એકથી બે મિનિટ સુધી પાકી પાકવા દેવાનું છે. અને જ્યાં સુધી પાકી જાય ત્યાં સુધી આપણે આદુ લસણ અને એનો પેસ્ટ નાખી દેવાનો છે આદુ લસણનો, અને તેને સરખેથી હલાવવાનું છે. ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી તે સરખેથી મેશ થઈ જાય. અને ત્યારબાદ ટમાટર અને ડુંગળી બંને નાખી દેવાની છે અને ફરીવાર હલાવવા માંડવાનું છે અને હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ડુંગળી અને ટમાટર સારી રીતે મેશ ન થાય ત્યાં સુધી. ને આ રીતે હલાવતું રહેવાનું છે. અને જો આ વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આ મરચી લઈ લીધી છે, જેમાં લાલ મરચું છે, ધાણા છે અને લસણ છે, તેનો પેસ્ટ અને શાકમાં નાખવા પહેલાં તેને પલાળીને રાખી દેવામાં આવે છે. કેમ કે મરચું આપણે અંદર શાકમાં પહેલાં નાખી દઈશું, એમનેમ સૂકે સૂકું તો બળી જશે અને આપણને શાક ખાવામાં મજા નહીં આવે, એટલા માટે તો આપણે મીઠું લઈ લીધું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. એમાં મીઠું નાખી નાખી દીધા પછી આપણે પાછું હલાવવા માંડવાનું છે અને જ્યાં સુધી મીઠું મેશ થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. અને આપણે હવે હલ્દી પાવડર લઈ લીધો છે, તો થોડોક હલ્દી પાવડર પણ આપણે મેશ કરી લેશું. જ્યાં સુધી મેશ થાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. અને જો હવે આપણે જે પલાળેલું મરચીનો પેસ્ટ છે એ નાખી દેવાનો છે અને સારી રીતે મેશ કરી લેવાનું છે. મેશ કરી લીધા પછી જરૂરિયાત પ્રમાણે પાણી થોડુંક નાખવાનું છે, કેમ કે આપણો જે બનાવેલો ગ્રેવીનો મસાલો છે એ એકદમ પાકી જાય અને આદુ લસણનો પેસ્ટ બરોબર થઈ જાય ત્યાં સુધી આમનામ હલાવતું રહેવાનું છે. અને એક સરખો મેશ કરી લીધા પછી આપણે એમાં થોડોક ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો એડ કરી લીધા પછી થોડીક વાર એને પાકવા દેવાનું છે.
અને પાકી ગયા પછી હવે આપણે એની ઉપર કસ્તુરી મેથી થોડીક નાખશું. આનાથી દોસ્તો આપણે શાકમાં સ્વાદ અને સુગંધ મસ્ત મળી રહેશે, જેનાથી આપણે ખાવામાં એકદમ બેસ્ટ લાગે છે. જો આ વિડીયો બહુ સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે એમાં માછલીના કટકા નાખી દઈશું. જોઉં મિત્રો, આ રીતે માછલીના કટકા નાખવાના છે, બધી સાઈડ સરખી રીતે પાકી જાય એ માટે. તો આપણે એક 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 કરીને માછલીના ટુકડા નાખી આપશું એમાં, અને બધા ટુકડા નખાઈ જાય પછી આપણે એને ફરીથી મેશ કરવાનો રહેશે. એક ચમચો લઈને જોઉં મિત્રો, આ રીતે મેશ કરી લેવાનું રહેશે અને એકદમ પરખ પરફેક્ટથી મેશ કરવાનો છે કે આપણું માછલીના ટુકડા ઉપર આપણે જે બનાવેલો ગ્રેવીનો મસાલો છે એ સરખેથી મેશ થઈ જાય એ રીતે કરી લેવાનો છે. અને મેશ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે મેશ કરવાનો છે. અને મેશ કરી લીધા પછી આપણે આ રીતે થોડુંક મેશ કરી લીધા પછી એમાં ઉપરથી થોડું ઘણું પાણી એડ કરવાનું રહેશે મિત્રો, કેમ કે આપણે જે માછલીના ટુકડા નાખ્યા છે તેને સારી રીતે પકવવા માટે થોડુંક પાણી નાખવું પડશે અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું રહેશે. પાણી નાખ્યા પછી ફરીથી મેશ કરવાનું રહેશે. એક વાર એકવાર ફરીથી આપણે મેશ કરી લેશું. મેશ કરી લીધા પછી આપણે એની ઉપર ઢાંકી દેવાનું રહેશે. તો આપણે આ લઈને એક ઢાંકી દઈશું, જેના કારણે આપણું પરફેક્ટ મેશ થઈ જાય. જોઈશો મિત્રો, પાકીને પરફેક્ટ મેશ થઈ ગયું છે અને હું તમને એક પીસ કાઢીને બતાવું છું. જોશો મિત્રો, કેવું આપણું માછલીનું શાક એકદમ પાકી ગયું છે ને તમે પીસ જોઈને તમને એવું લાગ્યું હશે કે પરફેક્ટ પાકી ગયું હશે. તો હવે આપણે ફરીથી એકવાર ઢાંકીને નીચે ઉતારી લેશું. તો ગ્રેવી પણ સારી બની છે અને માછલીમાં રસો બહુ જ સારો લાગે છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણું શાક બનીને કેવું મસ્ત લાલદાર અને રસાવાળું બન્યું છે. તો એના ઉપર આપણે ધાણા નાખી દઈશું, કોથમરી. અને જો તમને આ વિડીયો કેવો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં. અને ચાલો આપણે ફરીથી એકવાર ડીશમાં કાઢીને તમને બતાવું સબ્જી. જોઈ શકો છો મિત્રો, કેવો સારો રસો પ્લસમાં પીસ કેવા મસ્ત બન્યા છે. અને હવે આપણે એને છે ને, અમે તો રોટલા જોડે જ ખાઈએ છીએ, તો તમે કેના જોડે મિત્રો રોટલી જોડે ખાઓ, ભાત જોડે ખાઓ તે કમેન્ટમાં જરૂર બતાવજો. અને આ શાક રોટલા જોડે ખાવામાં બહુ બેસ્ટ લાગે છે અને સ્વાદમાં પણ એક નંબર બને છે. આ માછલી મોટા કાંટાવાળી માછલી આવે છે, જોઈ શકો છો. હું ખાઈ રહ્યો છું અને ખાવામાં એક નંબર છે ભાઈ ને બેસ્ટ. જો વીડિયો સારો બન્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ ફરી એક વિડીયોમાં. Thank.